અમદાવાદમાં શાંતિપુરાથી ખોરજ જીઆઈડીસીનો રોડ બનશે સિક્સલેન. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 28 કિલોમીટરથી વધુ લાંબો રોડ 805 કરોડના ખર્ચે તૈયાર થશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. રોડ સિક્સલેન બનતા વાહન ચાલકોને મળશે ટ્રાફિકથી છુટકારો. ત્યારે 28 કિલોમીટરથી વધુનો લાંબો રોડ 805 કરોડના ખર્ચે બનવાનો છે અને તેનું ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા અને રોડ સિક્સલેન બનતા વાહન ચાલકોને ટ્રાફિકથી છુટકારો મળશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા દરેક જગ્યાએ રહેતી હોય છે. શાંતિપુરાથી ખોરજ જીઆઈડીસી રોડ બનશે સિક્સલેન. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું અને આ જે રોડ બનશે તેનાથી ટ્રાફિકની સમસ્યા હળવી બનશે. 28 કિલોમીટરથી વધુ લાંબો રોડ 805 કરોડના ખર્ચે તૈયાર થવાનો છે. જી દર્શલ, અમારા સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, જે રીતે આજે રોડ બનવાનો છે, 28 કિલોમીટરથી વધુ લાંબો રોડ 805 કરોડના ખર્ચે તૈયાર થવાનો છે, જેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, શું હતું માહિતી?
જી, હાલમાં જોઈ શકાય છે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah જે છે તેઓ આ ખાતમુહૂર્ત સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે. એ વિધિ શરૂ થઈ ચૂકી છે, જેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેઓ પણ હાજર છે. શાંતિપુરા ચોકડીથી લઈને ખોરજ જીઆઈડીસી ચોકડી સુધીના આ રસ્તાની વાત છે. લગભગ 29 કિલોમીટરનો આ રસ્તો કે જે 805 કરોડના ખર્ચે એ તૈયાર થશે. માર્ગ અને મકાન વિભાગના આ અમદાવાદ માળિયા રોડ પૈકીનો આ એક રોડ જે છે જે શાંતિપુરા ચોકડીથી શરૂ થાય છે. શાંતિપુરા ચોકડી આપણે જે પ્રકારે જોઈ છે કે જ્યાં અવારનવાર રસ્તાઓ ખરાબ થવા અને ટ્રાફિકની સમસ્યા અને અન્ય મુદ્દાઓ જે હોય છે અને જે શાંતિપુરા ચોકડી બ્રિજ છે ત્યાં પણ રસ્તા બાબતની કેટલીક સમસ્યાઓ છે, એ તમામ બાબતો આની અંદર આવરી લેવાઈ છે. અને તેને જોતા લાગી રહ્યું છે કે શાંતિપુરા સર્કલથી લઈને જે ખોરજ સુધીનો રોડ ઉપર જે મોટા ભારે વાહનો અને જે વાહનોનો ધસારો હોય છે તેને પહોંચી વળવા, એ ટ્રાફિકને પહોંચી વળવા અને સાથે સાણંદ, અમદાવાદ, શાંતિપુરા વિસ્તાર અને તેની સાથે ખોરજ જીઆઈડીસી વચ્ચે આવતા જે વિસ્તારો છે તે લોકોને આ સુવિધા આપવાનો પ્રયાસ અને ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ, તેના ભાગરૂપે આ માર્ગનું જે છે તે ફરીથી અહીંયા કામ કરવામાં આવ્યું છે. અત્યારે જે પ્રકારનો રોડ જે છે એ રોડને મોટો કરીને એક સિક્સ લેન અહીંયા બનાવવામાં આવશે. તેના ખાતમુહૂર્ત અત્યારે હાલ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીના હસ્તે અહીંયા કરવામાં આવી રહ્યું છે અને તે બાદ જલ્દીથી આ ઝડપી કામ જે છે તે શરૂ થશે અને જલ્દી કામ પૂર્ણ થઈને લોકોને આ મોટી સુવિધા એ વિસ્તારના લોકોને મળે તે પ્રકારની વ્યવસ્થા જે છે એ ઊભી કરવાના પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. તેની આજે આ શરૂઆત આ ખાતમુહૂર્તથી છે એ થતી દેખાઈ રહી છે.
જી દર્શલ, દરેક જે રોડ બનવાની શરૂઆત થતી હોય છે ત્યારે એ અનુમાન પણ લગાવવામાં આવતું હોય છે કે કેટલા વર્ષમાં રોડ બનીને તૈયાર થશે, કારણ કે કોન્ટ્રાક્ટર દ્વારા એ માહિતી પણ આપવામાં આવતી હોય છે. તો આપણે આ બાબતે શું અનુમાન લગાવી શકીએ કે કેટલા સમયમાં રોડ બનીને તૈયાર થઈ જશે?
જી, હાલ ચોક્કસ કોઈ ટાઈમલાઈન નથી આપવામાં આવી, પરંતુ લગભગ કહી શકાય છે કે 1થી 2 વર્ષનો સમય એ આ રોડની અંદર લાગી શકે છે, કારણ કે મુખ્ય હાઈવે છે એટલે હાઈવે ઉપર ખાસ કરીને અમદાવાદ, સાણંદ, વિરમગામ અલગ અલગ વિસ્તારો જે વચ્ચે આવતા હોય છે અને તે હાઈવે ઉપર વાહનોની મુવમેન્ટ શરૂ રાખવી, તેની સાથે આ કામ કરવું એ ખૂબ અઘરું બની જતું હોય છે. તેને જોતાં એમાં સમય લાગી શકે છે, પરંતુ ઝડપીમાં ઝડપી આ માર્ગ લોકોને મળી રહે અને આ તમામ વિસ્તારોને, વિરમગામ હોય, માલવણ હોય, સાથે સાણંદ હોય, અમદાવાદ હોય, એ તમામ લોકોને તેનો લાભ મળે તે ખાસ ધ્યાને રાખીને આ એક માર્ગ જે છે સિક્સ લેન બનવાની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત આજે આ કરી દેવામાં આવ્યું છે. એ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આ લાઈવ દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને તે વિધિ પૂર્ણ થયા બાદ ઝડપી કામ જે છે તે આ રોડ ઉપર શરૂ થશે. અને ત્યાં ખરાબ રસ્તાની વાત હોય, ટ્રાફિકની સમસ્યાની વાત હોય, સાથે જે આસપાસના રેસિડન્ટ વિસ્તાર અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, જે ડીઆઈડીસીની વાત છે, સેમી કંડક્ટર ઇન્ડસ્ટ્રીની વાત છે, આ તમામ લોકોને સીધો ફાયદો થાય, એ વાહનોની મુવમેન્ટ વધે, એ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનો વિકાસ થાય, એ તમામ બાબતોને ધ્યાને રાખીને આ માર્ગને જે છે એ મોટો કરવામાં આવી રહ્યો છે અને તેની આજે શરૂઆત આ ખાતમુહૂર્તથી થઈ ચૂકી છે.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ. તો વાહન ચાલકોને ટ્રાફિકથી છુટકારો મળવાનો છે અને 1થી 2 વર્ષની અંદર આ રોડ બનીને તૈયાર થઈ જશે. શાંતિપુરાથી ખોરજ જીઆઈડીસી નો આ રોડ બનશે. તો ઉલ્લેખનીય છે કે થોડી જ વારમાં એમએલએ ક્વાર્ટર્સ જે બનીને તૈયાર છે તેનું ઉદ્ઘાટન Amit Shah કરવાના છે. ગાંધીનગરમાં આ જે એમએલએ ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે અને જે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, જે બીજું દ્રશ્ય છે જે ગાંધીનગરમાં જે એમએલએ ક્વાર્ટર્સ જે તૈયાર થયા છે તેનું લોકાર્પણ પણ આજે Amit Shah કરવાના છે અને થોડી જ વારમાં Amit Shah ત્યાં લોકાર્પણ કરશે.